ચોમાસાની ઋતુમાં કયા શાકભાજી ખાવા જોઈએ અને કયા શાકભાજી ન ખાવા જોઈએ, આ બે વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે. અમુક શાકભાજી તમે વર્ષા ઋતુમાં ખાશો તો તમને નિરોગીતા મળે છે, પરંતુ અમુક શાકભાજી તમને વર્ષા ઋતુમાં ખાશો તો તમને રોગો મળે છે. તો આજે મારે વિડીયોમાં એ માહિતી આપવાની છે કે વર્ષા ઋતુમાં કયા શાકભાજીનું સેવન ન કરવું જોઈએ. તો પહેલાં શાકભાજીની વાત કરું તો એનું નામ છે ભીંડો. ભીંડાનું શાક ચોમાસામાં ન ખવાય, કારણ કે ભીંડો પચવામાં ભારે છે, ચીકણો છે, તેને પચતા ખૂબ વાર લાગે છે. એટલે ચોમાસાની ઋતુમાં ભેજનું પ્રમાણ વધારે હોવાથી આપણી પાચન શક્તિ ઓલરેડી મંદ હોય અને આપણે આવા ચીકણા અને ભારે શાકભાજીનું સેવન કરીશું તો એને પચતા વાર લાગે. પરિણામે જો બરાબર પચે નહીં તો એમાંથી ગેસ વાયુ થવાની શક્યતા ઊભી થાય છે, અપચો થવાની શક્યતા ઊભી થાય છે. એટલે ચોમાસામાં ભીંડાના શાકનું સેવન ન કરવું જોઈએ. બીજું કે ચોમાસામાં કોબીનું સેવન ન કરવું જોઈએ. અમુક લોકોને કોબી ખૂબ ભાવતી હોય છે, પરંતુ કોબીનું સેવન ન કરવું જોઈએ, કારણ કે કોબીમાં તો પેસ્ટિસાઇડ પણ પુષ્કળ પ્રમાણમાં છટાતી હોય છે, પાંદડે પાંદડે દવાઓ છટાતી હોય છે અને જો આ બરાબર આપણે સાફ ન કરી શકીએ તો પેસ્ટિસાઇડને કારણે પણ આપણને ગેસ થવાની શક્યતા ઊભી થાય છે. અને બીજું કે ચોમાસામાં કોબી આમ પણ ન ખાવી જોઈએ, કારણ કે કોબીનું શાક ચોમાસામાં ખાશો તો ગેસના પ્રોબ્લેમ ઊભા થાય છે, વાયુના પ્રોબ્લેમ ઊભા થાય છે. એટલે ચોમાસાની ઋતુ દરમિયાન આપણે કોબીના શાકનું સેવન પણ ન કરવું જોઈએ. ત્રીજું કે ચોમાસામાં બટેટા તો ભૂલથી પણ ન ખાવા જોઈએ, કારણ કે બટેટા છે તે વાયુ કરનાર છે અને ચોમાસામાં એક તો ઓલરેડી વાયુ અને ગેસની સમસ્યા હોય જ છે, એમાંય તમે બટેટા ખાવ એટલે તે વાયુ અને ગેસની સમસ્યામાં વધારો જોવા મળે છે. અને વળી ગેસની સમસ્યામાં વધારો કરવાની સાથે બટેટા જો પચે નહીં તો તે અપચો કરે અને ડાયરિયા થવાની શક્યતાઓ પણ ઊભી થાય છે. એટલે આપણે ચોમાસાની ઋતુ દરમિયાન વર્ષા ઋતુમાં આપણે બટેટાના શાકનું સેવન ન કરવું જોઈએ. ચોથું કે વર્ષા ઋતુમાં તમારે ચણાનું સેવન ન કરવું જોઈએ. ચણા ખાવાના તો અનેક ફાયદાઓ છે, પરંતુ ચણા પચવામાં થોડા ભારે છે અને ગેસ કરનાર છે. જો તમને ચણાનું શાક કે ચણા પચે નહીં તો તમને અપચો થઈ જાય, પેટમાં દુખાવો થાય અને ગેસ થવાની શક્યતા ઊભી થાય છે. એટલે ચોમાસામાં શા માટે ચણા ન ખાવા જોઈએ? કારણ કે આપણે હોજરીનો અગ્નિ મંદ હોય છે અને આપણે ચણાનું શાક ખાઈએ અને જે બરાબર પચે નહીં તો ગેસની સમસ્યા ઊભી થાય, પેટમાં દુખાવો થાય, ડાયરિયા પણ થવાની શક્યતા ઊભી થાય. એટલે આપણે ચણાનું સેવન ન કરવું જોઈએ. પરંતુ ચણાનું સેવન જે લોકોએ કરવું હોય, જે લોકોને ચણા ખૂબ ભાવતા હોય, એને લસણમાં વઘાર કરેલા ચણા અથવા આદુમાં વઘાર કરેલા ચણાનું જ સેવન કરવું જોઈએ, જેનાથી એને ચણા સરળતાથી પચી જાય અને એમાંથી એને અપચો થવાની શક્યતાઓ દૂર થાય. એ જ રીતે તમારે ચોમાસામાં વર્ષા ઋતુમાં વાલ કે મઠનું સેવન પણ ન કરવું જોઈએ, કારણ કે આ બંને છે તે વાયુ કોપાવનાર છે, એટલે કે ગેસની સમસ્યા ઉત્પન્ન કરનાર છે. એટલે આપણે ચોમાસામાં જ્યારે આપણા પાચક રસો બરાબર સક્રિય ન હોય અને હોજરીનો અગ્નિ જ્યારે મંદ હોય ત્યારે આપણે વાલ કે મઠનું સેવન પણ ન કરવું જોઈએ. ચોમાસામાં કોઈ પણ શાકનું સેવન કરવું હોય તો કયા શાકભાજીનું સેવન કરાય કે જેનાથી તે સરળતાથી પચી પણ જાય અને આપણે પેટના રોગ પણ ન થાય? તો ચોમાસામાં તમે દૂધીના શાકનું પણ સેવન કરી શકો છો, તમે કારેલાના શાકનું સેવન કરી શકો છો, કંટોલાનું સેવન કરી શકો, પરવળનું સેવન કરી શકો, મેથીદાણા પણ ખાઈ ખાઈ શકો છો, સરગવો પણ ખાઈ શકો છો અને તમે રાડારૂડીની ભાજી એટલે કે જીવંતી સુડિયાવેલ તરીકે પણ તેને ઓળખાય છે, આ બધા શાકભાજીનું સેવન તમે કરી શકો છો. આ બધા ચોમાસાના શાક છે જેને તમે ચોમાસામાં ખાશો તો તમને પેટ હળવું ફૂલ રહે છે, પાચક રસો સક્રિય થાય છે, પાચન તંત્ર મજબૂત થાય છે અને પેટ સંબંધિત વિકારોમાંથી તમને મુક્તિ મળે છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.